Gujarat આરએનટીસીપી કરારબદ્ધ કર્મચારી સંઘ, જિલ્લો જામનગર. અમે ટીબી વિભાગના કરારબદ્ધ કર્મચારી અમારી પડતર માગણીને ધ્યાને લઈને તારીખ 20થી અચોક્કસ મુદતની હડતાલ પર છીએ. આજ રોજ ગાંધી જયંતિના દિવસે ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસના આંદોલન પર ઉતરી વિરોધ દર્શાવીએ છીએ. વર્તમાન સમયને ધ્યાને લઈ પગાર વધારો આપો, નિયમ અનુસાર હંગામીથી કાયમી કરો, આવેદનપત્રમાં જણાવ્યા મુજબ અમારા 10 માંગોને પૂર્ણ કરો.